નબીપુર પોલીસ સ્ટેશન ખાતે હોટલના માલિકો અને સંચાલકો સાથે એકત્રીસ ડિસેમ્બરના સાવચેતીના પગલાં અનુસંધાને બેઠક યોજાઈ. ભરૂચ જિલ્લાના નબીપુર પોલીસ સ્ટેશન ખાતે તેમની હદમાં આવતી હોટલોના માલિકો અને સંચાલકો સાથે એકત્રીસ ડિસેમ્બરના રાત્રિ પ્રોગ્રામ અંગે સાવચેતીના પગલાં અનુસંધાને બેઠક યોજાઈ હતી, જેમાં હાઈવે પર આવેલી હોટલોના માલિકો અને સંચાલકો હાજર રહ્યા હતા. ભરૂચ જિલ્લાના નબીપુર પોલીસ સ્ટેશન ખાતે નબીપુરના પીએસઆઈ કે એમ પીએ ઝાની અધ્યક્ષતામાં નબીપુર પોલીસ સ્ટેશન ખાતે પોલીસ સ્ટેશનની હદમાં આવતી તમામ હોટલો અને રેસ્ટોરન્ટના માલિકો અને સંચાલકો સાથે એક મિટિંગનું આયોજન કરાયું હતું, જેમાં એકત્રીસમી ડિસેમ્બરની રાત્રિએ થતા નવા વર્ષના સ્વાગત કાર્યક્રમો શાંતિ ભંગ ન થાય અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેની પૂરેપૂરી તકેદારી રાખવા પર ભાર અપાયો હતો. આ સમય દરમિયાન જો કોઈ શંકાસ્પદ પ્રવૃત્તિ કે ઈસમ જણાય તો તરત જ નજીકના પોલીસ સ્ટેશનમાં જાણ કરવા જણાવ્યું હતું. રાત્રિ કાર્યક્રમો શાંતિમય રીતે પૂરા થાય તે અંગે ભાર મુકાયો હતો. Report by Ketan Mehta, Bharuch.